કે ખોખલી માતાના મંદિરે તમે શા માટે આવ્યા અને શું તકલીફ હતી?
ઉધરસ માટે બધા આવેલા છે અહીંયા. બહુ ઉધરસ આવે ને ગાંઠિયા માને.
અને આ ખોખલી માતાનું મંદિર છે, તો અહીંયા તમે શેની માનતા કરવા માટે આવેલા?
શરદીની માનતા કરી હતી, એટલે ગાંઠિયા 50 રૂપિયાના ધર્યા હોય તો આપણે 100 રૂપિયાના લેવાના.
હા, બરોબર છે.
અને કે છે કામના મનોકામના પૂરી થાય છે.
આ મંદિરે આવવા માટે કઈ જગ્યાએથી આવવું પડે, તો દર્શકોને થોડોક સરનામું જણાવજો.
SURATની અંદર કાપોદ્રા વિસ્તાર છે અને સાગર સોસાયટી છે, એની બાજુમાં વાડીમાં મંદિર છે, ખોખલી માં નું મંદિર છે, બરોબર.
તો દર્શક મિત્રો, વરાછા વિસ્તારમાં ખોખલી માતાનું મંદિર આવેલું છે. તો આપણે અહીંનું સરનામું પણ જાણ્યું. જે કોઈને ઉધરસ શરદી થઈ હોય તો ખાલી ગાંઠિયા ધરવાથી મટી જાય છે. હાલો દર્શક મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે વરાછા વિસ્તારમાં. ત્યાં ખોખલી માતાનું મંદિર આવેલું છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે ખોખલી માતાનું મંદિર છે. અહીંયા ગાંઠિયા ધરાવવાથી ઉધરસ મટી જાય છે એવું અહીંયા જે માનતા કરવા આવે એનું કહેવું એવું છે. તો આપણે માતાજીના દર્શન કરશું અને દર્શકો સાથે આપણે વાત કરશું કે માતાજીનો શું પરચા છે અને શું ઇતિહાસ છે માતાજીનો. ચાલો, શ્રદ્ધાળુ અહીંયા આવેલા છે અને આપણે એમને મુખ્યથી આપણે થોડુંક સાંભળીએ કે ખોખલી માતાના મંદિરે તમે શા માટે આવ્યા અને શું તકલીફ હતી?
ઉધરસ માટે બધા આવેલા છે અહીંયા. બહુ ઉધરસ આવે ને ગાંઠિયા માને.
એટલે અહીંયા જે માનતા કરવા આવે એ લોકોનું કહેવું એવું છે કે ઉધરસ થઈ હોય તો ગાંઠિયા ધરાવવાથી ઉધરસ મટી જાય છે, એવું ખોખલી માતાનો અહીંયા પરચા છે. તો ચાલો હવે આપણે બીજા દર્શકોને સાથે પણ વાત કરીશું. તો દર્શક મિત્રો, આપણી સાથે બીજા એક અહીંયા મળી ગયા છે, તો એમની સાથે પણ આપણે વાત કરીએ કે શા માટે અહીંયા આવેલા છે.
શરદી માટે આવ્યા હતા.
એટલે આ ખોખલી માતાનું મંદિર છે, તો અહીંયા તમે શેની માનતા કરવા માટે આવેલા?
શરદીની માનતા કરી હતી, એટલે ગાંઠિયા 50 રૂપિયાના ધર્યા હોય તો આપણે 100 રૂપિયાના લેવાના.
હા, બરોબર છે.
અને કે છે કામના મનોકામના પૂરી થાય છે.
તો અહીંયા જે શ્રદ્ધાળુ આવે છે એમનું કેવું એવું છે કે જે શરદી ઉધરસ થઈ હોય તે ગાંઠિયા ધરવાથી મટી જાય છે. ચાલો હવે આપણા માતાજીના પણ દર્શન કરીશું. તમે જોઈ રહ્યા છો અત્યારે ઘણા આવેલા છે, મારી પાછળ જોવો.
જય માતાજી. હવે આપણે ખોખલી માતાનું જે મંદિર છે, તો હવે માતાજીના હું તમને દર્શન કરાવીશ. મારી પાછળ જોઈ રહ્યા છો તે માતાજીનું મંદિર છે, તો હવે તમને દર્શન કરાવું. આપણે આ મંદિરે આવવા માટે કઈ જગ્યાએથી આવવું પડે, તો દર્શકોને થોડોક સરનામું જણાવજો.
મંદિરે આવવા માટે કાપોતરા રચના મુર્ગા કેન્દ્ર 3 સાગરની વાડી કહેવાય છે. અને આમ કામરેજ થી આવો તો બંબા ગેટ મિની મિલ થી સીધું સાગરની વાડી આવે છે.
સુરતમાં આવે.
SURAT ની અંદર કાપોતરા વિસ્તાર છે અને સાગર સોસાયટી છે, એની બાજુમાં વાડીમાં મંદિર છે, ખોખલી માં નું મંદિર છે, બરોબર.
તો દર્શક મિત્રો, વરાછા વિસ્તારમાં ખોખલી માતાનું મંદિર આવેલું છે. તો આપણે અહીંનું સરનામું પણ જાણ્યું. જે કોઈને ઉધરસ શરદી થઈ હોય તો ખાલી ગાંઠિયા ધરવાથી મટી જાય છે. તો દર્શક મિત્રો, તમે દર્શન કરો અને શ્રદ્ધાળુ પણ ઘણા આવેલા છે, એના પણ આપણે દર્શન કરીએ.